નમસ્કાર મિત્રો, જય ગૌ માતા. જો આજે આપણે આવી ગયા છીએ ભચાઉ. ભચાઉની અંદર એક સરસ મજાનું પંચતરીય મોડેલ ફાર્મનું પ્રશિક્ષણ વર્ગ છે, જ્યાં આપને મળશે હિતેશભાઈ વોરા દ્વારા સંપૂર્ણ માહિતી. પંચતરીય મોડેલ બનાવવા માટે ખાસ વિશેષ જે મહત્ત્વના પરિબળો હોય છે, કયા પાક સાથે કયો પાક વાવી શકાય, કયો પાક ના વાવી શકાય, એના માટે ખાસ પ્રશિક્ષણ લેવાનું છે. તો વિડીયોના અંત સુધી દરેક મિત્રો બન્યા રહેજો. જય ગૌ માતા.
સરસ થાય. તો આપણે જોવાનું કે આપણે ત્યાં કયું ઝાડ સારું થાય છે, એના હિસાબે પ્લાનિંગ કરવાનું. અહીંયા આપણે વચ્ચે જામફળ વાવ્યા હતા. અમારે અહીંયા સીતાફળ બિલકુલ નથી થતા, તો જામફળને બદલે સીતાફળનું વાવેતર બી કરી શકાય, ચીક્કુ વાવેતર કરી શકાય, હે ને? અમે અહીંયા દાડમનો પણ એક પ્લોટ કરીએ, પણ દાડમમાં હાવ દવા વગર એનો કલર નથી આવતો, એટલે અમે દાડમ ઓછા કરી નાખ્યા. અમારે શેઠિયા ફાર્મમાં 20 એકરના દાડમ અમે કાઢી નાખ્યા, ખાલી એટલા માટે કે એમાં કેમિકલ વગર બરાબર રિઝલ્ટ જ નહોતું મળતું. રિઝલ્ટ મળે છે પણ એટલું માર્કેટિંગ નહોતું. એટલે શું થાય, દાડમનો કલર એકદમ લાલ ન આવે, એને બદલે સેજ ડલ થઈ જાય. અને આ જ માલ જ્યારે માર્કેટમાં વેચીએ તો માર્કેટમાં તો બધા આંખેથી ખરીદે છે, અંદર જોતા તો નથી કે આમાં ન્યુટ્રિશન વેલ્યુ શું છે, એટલે બરાબર ભાવ મળતો નહોતો. તો આ રીતના પંચસ્તરીય બાગબાની મોડલ, પંચસ્તરીય બાગાયતી જે ખેતી છે ને, એ જ આપણા ખેડૂતને તારી શકે. પહેલાં જેમ મેં વાત કરી એમ બાજરો વાવતા તો બાજરા ભેગા મગ વાવતા, હે ને? બાજરા ભેગા મગ વાવે શા માટે? મિક્સ પાકમાં. આજે કીધું હતું, કાલે કીધું હતું? કાલે કીધું હતું. તો આ
મગ દ્વિદળી છે, બાજરો એક દળી છે.
હા, તો બાજરાને તો મગનું નાઇટ્રોજન મળે, પણ મગને બાજરાનું શું મળે? શા માટે આવું છે? એક દળ સાથે દ્વિદળ, હે ને? તો એવી રીતના જ્યારે પણ આપણે પંચસ્તરીય બાગબાનીમાં વાવેતર કરીએ ત્યારે આ બાબતનું ધ્યાન રાખવાનું કે એને વધારે સનલાઇટ જોઈએ છે, કે એને ઓછી સનલાઇટ જોઈએ છે, કે એને વધારે પાણી જોઈએ છે, કે એને ઓછું પાણી જોઈએ છે. આ બધું તો આપણે સમજ્યા, પણ આના સિવાયનું પણ ખ્યાલ રાખવાનો છે. અત્યારે ઘણા બધા ખેડૂતોએ સુભાષ પાલેકર પદ્ધતિથી પંચસ્તરીય મોડલ બનાવ્યા, પણ ઉત્પાદનમાં માર ખાઈ ગયા. શા માટે થયા? કારણ કે અમુક પ્લાન્ટ એવા છે કે એને શિયાળામાં પાણી જ ન જોઈએ. કોણ કોણ એવા પ્લાન્ટ છે ખબર છે જેને શિયાળામાં પાણી ન આપવાનું હોય? જેવી રીતના આંબા છે, હે ને? આંબાને આપણે શિયાળામાં પાણી ન આપીએ. હવે મિક્સ પાકમાં આંબા સાથે જામફળ આપ્યા હોય તો શું થાય? જામફળને તો પાણી દેવું પડે, લીંબુને તો પાણી દેવું પડે.
તો આપણો પાક જેવો જોઈએ એવો મળે નહીં. આંબાને શિયાળામાં પાણી આપીએ તો શું થાય ખબર છે? શું થાય? કોળાઈ જાય, નવા નવા પાંદડા આવવા માંડે, એમાં શૂટ આવે સીધી, પણ મોર ન આવે. તો આપણું આખું મોડેલ બનાવેલું ફેલ જાય કે નહીં? એટલે અહીંયા જો અમે ખારેકની વચ્ચે આંબા વાવ્યા છે. આંબાને ક્યારે પાણી જોઈએ છે? શિયાળામાં પાણી નથી જોતું, તો વચમાં રાખ્યા, એને પાણી ન હોય તોય ચાલે. પછી અમુક પ્લાન્ટને ઉનાળામાં પાણી ન જોતું હોય. ઉનાળામાં કોને પાણી ન જોઈએ ખબર છે? સીતાફળ છે, જામફળ છે, આ બધાને ઉનાળામાં પાણી ન હોય તો જેવો વરસાદ આવે એટલે તરત જ કોળાય ને સીધા ફ્રૂટ લાગે. તો આપણે જ્યારે પંચસ્તરીય મોડેલનું પ્લાનિંગ કરીએ ત્યારે આ બાબતનું પણ ધ્યાન રાખવાનું છે કે કયા પ્લાન્ટને કઈ સમયે પાણી આપવાનું જરૂરી છે. અચ્છા, અમુક પ્લાન્ટને હેવી કટિંગ આપવું પડે, કાપવા પડે, રેગ્યુલર કાપવા પડે. એવા કયા પ્લાન્ટ છે એને કાપવા જ પડે? દાડમ છે, જામફળ છે, હે ને? આંબાને થોડા થોડા કટિંગ કરવા પડે. હા, અમુક ઝાડને કાપવા જ ન પડે. એવા કયા કયા છે? તો લીંબુ છે, સંતરા છે, મોસંબી છે, હા, નારિયેલ છે, ખારેક છે, જાંબુ છે, આને કાપવા ન પડે. તો આપણે એ પણ ધ્યાન રાખવાનું છે. એક ઝાડ બહુ મોટું થવાનું છે, એને કાપવું જ નથી પડતું. એક ઝાડ એવા છે ને રેગ્યુલર કટિંગ કરવા પડે છે. તો આ બાબત પણ આપણે ખેતીવાડીમાં ધ્યાન રાખવું પડે. આપણે બધા ખેડૂત છીએ, ખેતી કરતા આવડે જ છે, પણ અમુક ટેકનિક ન હોવાને લીધે આપણે 10 લાખ સુધી પહોંચી નથી શકતા. એક ફ્રૂટ પણ ખરાબ થાય, એક ઝાડમાં પણ ઉતારો ઓછો આવે તો આપણી એવરેજ તો તૂટી જાય. સાચી વાત કે નહીં? રતિભાઈ તમને એવું કીધું હશે કે આ તો અમે અત્યારે 15 લાખ સુધી પહોંચ્યા છીએ, અમે 50 લાખ સુધી પહોંચવાના. તો આપણને તો એમ લાગે કે આ તો હવે થઈ ગયું, 15 લાખ સુધી તો માયના, તો 50 લાખ ગયો તો કંઈક હદ કરતાં વધારે ન થઈ ગયું? તો આજે મારે તમને એ વાત કરવી છે કે અહીંયા સુધી કેવી રીતના પહોંચાય, હે ને? શીખવું છે બધાને? હજી અમદાવાદ ઓછું લાગે છે મને. બહાર છે કોઈ? આવી ગયા બધાય? આ સીટું કેમ ખાલી છે વચ્ચે? હમણાં આ કાઠિયાવાડમાં અમદાવાદને ગાંધીનગરની બહુ બીક લાગે.